નમસ્કાર મિત્રો, પટેલ કેળવણી મંડળ જૂનાગઢ સંચાલિત શ્રીમતી RS Kalariya primary school જૂનાગઢમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ, પ્રી પ્રાઇમરી વિભાગ, લાયકાત જોઈએ PTC, DL Ed plus graduate, અનુભવ 1 વર્ષનો. પ્રાઇમરી વિભાગ માટે તમામ વિષયોમાં graduate, post graduate plus BEd, 1 વર્ષનો અનુભવ. ચિત્ર શિક્ષક એટીડી ફાઇન આર્ટ્સ, 1 વર્ષનો અનુભવ. પીટી શિક્ષક ડીપીએડ અથવા બીપીએડ, 1 વર્ષનો અનુભવ. સંગીત શિક્ષક સંગીત વિશારદ, 1 વર્ષનો અનુભવ. કમ્પ્યુટર શિક્ષક બીસીએ, એમસીએ, પીજીડીસીએ, 1 વર્ષનો અનુભવ. ઓફિસ ક્લાર્ક અંગ્રેજી અને ગુજરાતી ટાઈપિંગ કરી શકે તેવા ઉમેદવાર. અનુભવી અને વિષય નિષ્ણાંત શિક્ષકો માટે અપેક્ષિત પગાર. પીટીસી તથા બીએડમાં ચાલુ વર્ષે પરીક્ષા આપનાર ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જે માધ્યમ માટે અરજી કરવી હોય તે માધ્યમ કવર ઉપર અવશ્ય લખવાનું રહેશે. સરનામું જોઈએ, ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ, Shrimati RS Kalariya primary school, college road, Haveli વાડી સામે, જૂનાગઢ. ત્યારબાદ જોઈએ કલરવ વિદ્યા મંદિર. શૈક્ષણિક વર્ષ 2024-25થી સુરેન્દ્રનગર શહેરની પ્રતિષ્ઠિત સ્કૂલ માટે નીચે મુજબનો સ્ટાફ જોઈએ છે. જગ્યાઓની વાત કરીએ, ધોરણ 9 અને 10માં બીએ બીએડ, બીએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, સંસ્કૃતમાં જગ્યાઓ ખાલી છે. બાલ મંદિરથી ધોરણ 8 સુધી PTC, BA BEd, BSc BEd કરેલા ઉમેદવારો માટે બધા વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ક્લર્ક, સ્કૂલ વહીવટી કામના અનુભવીને પ્રથમ પસંદગી. પ્રિન્સિપલ, શાળા સંચાલન અને વ્યવસ્થાના અનુભવીને પ્રથમ પસંદગી. રિસેપ્શનિસ્ટ, અનુભવીને પ્રથમ પસંદગી, મહિલા ઉમેદવાર. પિયુન, ધોરણ 10 પાસ. ફ્લોર હેડ, અનુભવીને પ્રથમ પસંદગી. ઉપરોક્ત લાયકાત ધરાવનાર ઈચ્છુક ઉમેદવારે દિવસ 10માં સુધીમાં સવારે 9થી 12ના સમયમાં ઇન્ટરવ્યૂ માટે અરજી તથા પ્રમાણપત્રો સાથે ઉપરોક્ત સ્થળે સમયસર અવશ્ય હાજર રહેવાનું રહેશે. સરનામું જોઈએ તો કલરવ વિદ્યામંદિર, શિવમ પાર્ક, નવરંગ 1 પાસે, 80 ફૂટ રોડ, સુરેન્દ્રનગર. ત્યારબાદ જોઈએ Shri Sayaji girls high school primary વિભાગમાં વડોદરામાં શિક્ષકોની જરૂર છે. જગ્યાની વાત કરીએ, અંગ્રેજી ભણાવતી શિક્ષિકા ધોરણ કેજીથી ધોરણ 8 સુધી, બીકોમ કમ્પ્યુટર ટેલી સાથે. વિજ્ઞાન વિષય ભણાવતી શિક્ષિકા ધોરણ 1થી 8 માટે અનુભવ અને ડિગ્રી સર્ટિફિકેટ સાથે લાવવા. એડ્રેસ જોઈએ, Shri Sayaji girls high school primary વિભાગ, ઘંટિયાળા, ઘંટિયાળી પોળ, માંડવી, વડોદરા 1. ત્યારબાદ જોઈએ ગૃહમાતા અને નર્સ જોઈએ છે. શ્રી વલ્લભ આશ્રમ સંચાલિત ગર્લ્સ છાત્રાલય માટે માતૃભાવના, દયા, કરુણા જેવા ગુણો ધરાવતી તથા બાળકોને પ્રેમથી સાચવી શકે તેવી ગૃહમાતા અને નર્સ જોઈએ છે. રહેવાની, જમવાની સગવડતા સાથે સારો પગાર આપવામાં આવશે. ગૃહમાતા માટે લાયકાત ગ્રેજ્યુએટ, નર્સ માટે લાયકાત નર્સિંગનો કોર્સ કરેલ હોય તેવા અનુભવી બહેનો. વયમર્યાદા 18થી 45 વર્ષ. આપની અરજી અહીં આપેલા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ દ્વારા તથા ઈમેલ આઈડી પર પોતાનું અરજી મોકલી શકો છો.